કેશોદના કાલેજ ગામે શખ્સ વિરુદ્ધ ફરિયાદ નોંધાઈ છે. લગ્નની લાલચ આપી 10 વર્ષ શારીરિક શોષણ કર્યું છે. ત્યારે 6 માસ અગાઉ શખ્સે અન્ય યુવતી સાથે લગ્ન કરી લીધા હતા. ત્યારે ફરિયાદ કરવા છતાં કાર્યવાહી ન થતા હોવાના આક્ષેપો સામે આવ્યા છે. કેસ પરત ખેંચવા દબાવ કરાતા હોવાનો પણ આક્ષેપ કરવામાં આવ્યો છે. ત્યારે પોલીસ કર્મીઓ જ ધાક ધમકી આપતા હોવાના આક્ષેપો કરાયા છે.
કાલેજ ગામનો રહેવાસી અમિત કાથડ નારણ મારા છેલ્લા 10 વર્ષથી પ્રેમ સંબંધમાં હોય, લગ્ન કરવાના વાદા કરી 10 વર્ષથી મારું શરીર શોષણ કરે છે અને બીજે મારા લગ્ન પણ કરવા દેતો નથી. જો તું બીજે લગ્ન કરી તો હું તને મારી નાખી એવી ધમકી આપતો. મને અંધારામાં રાખી અને બીજા સાથે 2 વખત લગ્ન કરી લીધા. અલગ અલગ જગ્યાએ 2 વખત મેરેજ કર્યા. પછી મને જાણ થઈ એટલે હું સીલ પોલીસ સ્ટેશને ગયેલ. મેં ફરિયાદની રજૂઆત કરેલ, પણ મારી ફરિયાદ કોઈએ સાંભળેલ નહીં. એનો ભાઈ વિજય નારણ કાથડ પોલીસમાં હોય અને એના બનેવી અવિનાશ મેવાડા તે પણ પોલીસમાં હોય, એટલે સીલ પોલીસ મારી ફરિયાદ સાંભળતી નથી. આજે મહિલા દિવસ હોય તો મારે એસપી કચેરીએ જઈ લેખિતમાં ફરિયાદ આપેલ છે, તો એસપી સાહેબ મને યોગ્ય ન્યાય આપે એવી મારી રજૂઆત છે.